ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કટલેરી બજાર ખાતે યોજાયો હતો. જમ્મુ કાશ્મીરના પુલવામામાં માર્યા ગયેલા હિન્દુઓના આત્માની શાંતિ અર્થે વેપારીઓએ ભાવભીની શ્રદ્ધાંજલિ આપી. કાશ્મીરના પુલવામામાં થયેલ હુમલામાં નિર્દોષ માર્યા ગયેલા હિન્દુઓના આત્માને શાંતિ મળે તે અર્થે ઠેર ઠેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે ઉપલેટા શહેરમાં ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા ગત રાત્રિના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના વેપારીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કટલેરી બજારમાં 80% દુકાનો મુસ્લિમ સમાજની હોય, જેમાંથી મુસ્લિમ સમાજના માત્ર 5 જ વ્યક્તિઓ આવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેને લઈને હિન્દુ સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે કે મુસ્લિમ સમાજના લોકો કાળી પટ્ટી પહેરીને કાશ્મીરના હુમલાના વિરોધમાં બાઇક રેલીના સ્વરૂપે ઉપલેટા મામલતદારના આતંકવાદીઓના વિરુદ્ધમાં આવેદનપત્ર આપીને માર્યા ગયેલા હિન્દુત્વ પ્રત્યે ખોટી સંવેદના અને ખોટા મગરના આંસુ વહાવી રહ્યા છે તેવા પણ સમાજમાં સવાલ ઉઠ્યા છે. ત્યારે ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે કટલેરી બજાર એસોસિએશનના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સ્થળ પર મુસ્લિમ સમાજના વેપારીઓ મોટી સંખ્યામાં આસપાસ રસ્તા પર અને દુકાનો પાસે ઊભા હોવા છતાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ન આવ્યા, તો આનો મતલબ શું સમજો? એક બાજુ આવેદનપત્ર આપવામાં આવે છે જ્યારે બીજી તરફ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાથી દૂર રહે છે. આવી બેધારી નીતિથી પણ હિન્દુ સમાજમાં ભાઈચારાના સવાલ ઉઠી રહ્યા છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં છગનભાઈ સોજિત્રા, ડાયાભાઈ ગજેરા, દાનભાઈ ચંદ્રવાડિયા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડના અધ્યક્ષ દિનેશભાઈ ચંદ્રવાડિયા, મંત્રી કિશનભાઈ ચુડાસમા, વેપારી ગણ, રાજકીય, સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાના આગેવાનો સહિતના વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કટલેરી બજારના પ્રમુખ નાથાભાઈ ચંદ્રવાડિયાના માર્ગદર્શન હેઠળ મંત્રીઓ રાજનભાઈ પટેલ, સંદીપભાઈ દેગામા, રાજુભાઈ લાડાણીના માર્ગદર્શન હેઠળ તેમની ટીમે કામગીરી બજાવી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
ઈશ્વર અલ્લાહ એમને બળ આપે, હિંમત આપે એવી પ્રાર્થના કરવા માટે આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ. ત્યારે આપણે સૌ પ્રાર્થના કરીએ, શહીદોના આત્મા કાયમને માટે દીર્ઘ શાંતિ પામે એ માટેની.
ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રમેશભાઈ પાનેરા. પહેલગામના આતંકી હુમલાના જે મૃતકો પાછળ અમારી શ્રદ્ધાંજલિ ચાર સંસ્થાઓ દ્વારા Chamber of Commerce and Industries Upleta, Cutlery બજાર એસોસિએશન ઉપલેટા, અનાજ કરિયાણા એસોસિએશન ઉપલેટા અને કાપડ અને રેડીમેડ કાપડ એસોસિએશન ઉપલેટા દ્વારા ગામના વેપારીઓ અને મહાજનો સર્વધર્મ શ્રદ્ધાંજલિ પ્રસંગે બધા ભેગા થઈને દરેક મૃતાત્માનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.